વાઘોડિયા હાઈવે ચોકડી પાસે ખટંબા અર્બન રેસિડેન્સી એક જે કોર્પોરેશનના તાબામાં બનેલી ઇમારતો, આ ઇમારતોનો વેરો કોર્પોરેશન ઉઘરાવે છે અને તેને સુવિધા આપવામાં નિષ્ફળ જતી આ કોર્પોરેશનના દ્રશ્યો જોવા મળ્યા હતા. કોના રહીશો ટ્રાયમાં પુકારી રહ્યા છે અને રસ્તાના ઠેકાણા ન હોય ત્યારે તેમની વારે ખટંબા ગામના સરપંચ કમલેશભાઈ વાળંદ આવ્યા હતા અને કમલેશભાઈ સરપંચના રેસિડેન્સીના રહીશો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે સાહેબ, અમુક ખટંબા અર્બન રેસિડેન્સી એકના રહીશો છે, અહીંયા 4થી 5 હજાર લોકો રહે છે, અવરજવર માટે રસ્તાની કોઈ સુવિધા નથી, તો આપ સાહેબ મહેરબાની કરીને અમારા રેસિડેન્સીના રહીશો માટે રસ્તો ફાળવી આપશો અથવા બનાવી આપશો તેવી રજૂઆત કમલેશભાઈ સરપંચ ખટંબાના છે અને તેમની ધ્યાને દોરવામાં આવી હતી કે સરપંચના ધ્યાને આ રજૂઆત આ વાત આવતાની સાથે જ કમલેશભાઈ સરપંચે પોતાના ખટંબા ગ્રામ પંચાયતના ફાળામાંથી આ રસ્તો બનાવી આપવામાં આવ્યો હતો અને ખટંબા ગ્રામ પંચાયત સ્વભંડોળમાં સરપંચ દ્વારા 2.5 લાખ રૂપિયા ફાળવીને ખટંબા અર્બન રેસિડેન્સીના રહીશો માટે રોડની વ્યવસ્થા કરી આપવામાં આવી હતી. 2.5 લાખ રૂપિયામાં આટલું મોટો પહોળો રોડ બનાવી આપનાર સરપંચે પણ જણાવ્યું હતું કે આ જો રોડ કોર્પોરેશને પોતાના ખર્ચે બનાવ્યો હોત તો વધારે રૂપિયાનું બિલ બનાવી ભ્રષ્ટાચાર પણ થતો, પરંતુ તેવું પણ કરવામાં આવ્યું નથી. જે લોકોને કોઈ સુવિધા આપવામાં નથી, માત્ર ને માત્ર કમલેશભાઈ સરપંચ દ્વારા આ લોકોને રોડ રસ્તો બનાવી આપવામાં આવ્યો. વેરો કોર્પોરેશન ઉઘરાવે છે. ખટંબા ગ્રામ પંચાયત માટે આભાર મૂકવામાં આવ્યો. અને જ્યાં દર્શક મિત્રો તમે જુઓ, અંધેરી નગરી ગંડુ રાજા જેવું વડોદરા કોર્પોરેશનનો વહીવટ જોવા મળી રહ્યો છે. લોકોને મકાન આપી તેમની પાસે બેંકમાં હપ્તા લેવામાં આવે છે, પરંતુ એ મકાનની અંદર રહેવા જાય છે ત્યારે પ્રાથમિક સુવિધાઓમાં કોર્પોરેશન નિષ્ફળ જોવા મળી રહી છે. તો આવા જ બાહોશ અને નીડર સરપંચ કમલેશભાઈ વાળંદ, ખટંબા ગ્રામ પંચાયત, આ તમામ રહીશો દ્વારા આભાર માની તેમનો ધન્યવાદ માનવામાં આવ્યો.
આ ખટંબા અર્બન રેસિડેન્સી વાઘોડિયા ચોકડી પર છે. એ કોર્પોરેશન એનો વેરો ઉઘરાવે છે અને આ મધ્યમ વર્ગ અને ગરીબ લોકો હોય છે, એમને કોઈ રોંગ સાઈડ આવે અને કોઈનો મા બાપનો દીકરો કે દીકરી એ રોંગ સાઈડ આવીને મૃત્યુ થાય અને એના ઘરના પરિવારનો પ્રોબ્લેમ થઈ જાય, આખો ભાર આવી જાય, એટલા માટે મેં એમને મને એકવાર રજૂઆત કરેલી, એટલે મેં એમને એક સર્વિસ રોડ બનાવેલો ખટંબાના સ્વભંડોળમાંથી. એટલે આ લોકોને એટલી બધી શાંતિ થઈ ગઈ કે ભાઈ, અમારે હવે રોંગ સાઈડ આવવું પડશે અને અહીંયા રોજ હાઈવે પર એક્સિડન્ટ થાય રોંગ સાઈડ આવતા હોય, એટલે એમને એ સારું અને શાંતિ થઈ ગઈ છે.
કેટલો ખર્ચો કર્યો છે સર?
મેં 2.5 લાખ રૂપિયા ખર્ચો કર્યો છે આ રોડ બનાવવા માટે.
કેટલા મીટર લાંબો, કેટલો પહોળો, એવું કંઈક છે?
આ 111 મીટર રોડ બનાવેલો છે.
111 મીટર.
હા.
સરપંચ, તમે 2.5 લાખમાં રોડ બનાવ્યો, બાકી આમ ગવર્મેન્ટ ચોપડામાં જ્યારે જોતા આટલા જ રોડના કરોડો રૂપિયા.
કરોડો રૂપિયા લે છે અને આ તો આ કાંસ બી એવી બનાવી છે કે પાણી નહીં લેતી આ.
આ પ્રધાનમંત્રીના, અને અમુક એ કોર્પોરેશનવાળા આવીને નુકસાન કરી જાય છે. પ્રધાનમંત્રી કોર્પોરેશનની હદની અંદર હોય છતાં બી એમને નુકસાન કરી જાય છે. એટલે આ લોકોને એટલા બધા હેરાન કરે છે પ્રધાનમંત્રીના જે રહીશ લોકોને, કે એમને બિલકુલ સર્વિસ રોડ બી ના બનાવેલો. એમને ત્યાં આગળ જઈને વૈકુંઠ પાસે રોકી દીધો અને વૈકુંઠથી હું એમને સર્વિસ રોડ બનાવેલો.